તૂટી જતા બે ગામો માટે ગંભીર બ્રિજ જેવી ગંભીર સ્થિતિ ઊભી થઈ છે અગિયારમાં સગાઉ બનેલ આ પુલની કામગીરીમાં ચોક્કસ નબળી ગુણવત્તાવાળું મટીરિયલ્સ વપરાયેલ હોવાથી ભ્રષ્ટાચારના પાપે આ પુલ તૂટી ગયેલ છે આ પુલ તૂટી જવાના કારણે બે ગામોનો વાહન વ્યવહાર ખોરવાયો છે અને ખેડૂતોની જમીન ધોવાઈ ગઈ છે ખેડૂતોએ જ પોતાની જમીનમાં વાવેતર કરેલ હતું તેમાં પણ મોટા પાયે નુકસાન થયેલ છે આ પુલ પહેલા આઝાદીના સમયથી અગિયાર માસ અગાઉ કોઝવે નાની પાપડી બનાવેલ આ કોઝવે નથી આ પુલની કામગીરી જ્યારે થઈ રહી હતી ત્યારે નબળી ગુણવત્તાવાળું મટીરિયલ્સ તથા જે પ્રમાણે પાણીના વહેણની માત્રા હોય તેનાથી સાકળો પુલ બનાવાતો હોવાથી સ્થાનિક રાપર તાલુકા પંચાયત સુવઈ બેઠકના પૂર્વ સદસ્ય વાલાભાઈ ઢીલાને જાણ થતા તેઓએ રાપર તાલુકા સંગઠન બેઠક તથા સ્વાગત નિવારણ સમિતિમાં પણ આ પ્રશ્ન ઉપાડવામાં આવ્યો હતો પરંતુ વિરુદ્ધ પક્ષના નેતા હોય આ પ્રશ્નને સત્તા પક્ષ અને તંત્ર દ્વારા નજરઅંદાજ કરી અને નકારવામાં આવ્યો આપ સાહેબ પાસે અમારી માંગણી છે કે જે કોઈ કોન્ટ્રાક્ટર દ્વારા આપુલનું કામ કરવામાં આવ્યું હોય તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે ખેડૂતોની જમીન ધોવાઈ ગઈ અને ખેડૂતોને જે પાકોમાં નુકસાન થયું છે તેનું ખેડૂતોને વળતર ચૂકવવામાં આવે તેમજ તાત્કાલિક યુદ્ધના ધોરણે નવા પુલની કામગીરી હાથ ધરવામાં આવે અન્યથા અગાઉ જે સ્થિતિમાં કોઝવે પાપડી હતી તે જ રીતે કોઝવે બનાવી આપવામાં આવે તેવી નમ્ર નમરાત છે રિપોર્ટર એલપી ભરવાડ રાપર